Ganesh Chaturthi એ આપણા દેશનો એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે સમગ્ર ભારતમાં ખૂબ જ ધામધૂમથી અને ભક્તિભાવ સાથે ઉજવવામાં આવે છે અને ગણેશ ઉત્સવથી ધામધૂમ અને ભવ્યતા ઘણા રાજ્યોમાં જોવા મળે છે. ચાલો જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. ભગવાન ગણેશને વિવિધ નામોથી ઓળખવામાં આવે છે. એક દંત વિઘ્નહર્તા, ગજાનંદ, ગણપતિ, લંબોદર જેવા અનેક નામો છે. તો ગણેશ ચતુર્થીની ઉત્પત્તિ વ્યવહારિક રીતે અનાદિકાળથી ગણાય છે અને લોકો તેને યાદ કરીને કેટલા લાંબા સમયથી તેને ઉજવે છે. જોકે અગાઉ પણ આ ઉજવણી મહારાષ્ટ્રના અમુક ભાગોમાં જ અને પડોશી પ્રદેશોમાં જ મર્યાદિત માત્રામાં થતી હતી, પરંતુ હવે સમગ્ર ભારતમાં ઉજવાય છે. તો આ સાથે જ ગામ શહેરમાં પંડાલ બનાવી ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે અને ડીજેના ઢોલ, તાલ, નગારા સાથે લોકો પાંચ દિવસ કે કોઈ લોકો દસ દિવસ સુધી ગણેશજીની સ્થાપના કરી પૂજા વિધિ કરે છે. તો આ સાથે જ રોજ સાંજે વિવિધ કાર્યક્રમો પણ ગોઠવવામાં આવે છે અને આ સાથે જ પંડાલો ગણપતિ બાપા મોરિયા, મંગલમૂર્તિ મોરિયાના નાદ સાથે ગુંજી ઉઠે છે. તો ગણપતિને વિઘ્નહર્તા શા માટે કહેવામાં આવે છે? તો પૌરાણિક માન્યતા અનુસાર માતા પાર્વતીના સ્નાન ચૂર્ણના માટીના પિંડમાંથી ગણપતિનું પ્રાગટ્ય થયું હતું. તો જ્યારે પિતા શિવજી અજાણતા જ તેણે ગજાનન બનાવી દીધો હતો અને પાર્વતીએ આ દ્રશ્ય જોઈને દુખી થઈને શિવજીને કહ્યું કે આવો હાથીમુખી બાળક કોણ માનશે? તો શિવજીએ સમજીને કહ્યું કે તેનો દીકરો છે તે ગણપતિ કહેવામાં આવશે અને વિઘ્નહર્તા તરીકે સૌ તેને શુભ પ્રસંગે પૂજા કરશે. તો આ સાથે જ ગણપતિને પ્રસાદમાં લાડુ, મોદક જ કેમ ચડાવાય છે? તો આમના પાછળ પણ કંઈક દંતકથા છે. તો દંતકથા કંઈક આવી છે કે એકવાર શિવ પાર્વતીના પુત્રો કાર્તિકેય અને ગણપતિ એક મોદક માટે સ્પર્ધામાં આપવામાં આવી હતી અને તે પહેલા પૃથ્વીની પ્રદક્ષિણા કરશે તેને આ લાડુ મળશે. તો કાર્તિકેયે પૃથ્વીની પ્રદક્ષિણા શરૂ કરી, જ્યારે બુદ્ધિમાન ગણપતિએ માતા પિતા બંનેની પ્રદક્ષિણા શરૂ કરી દીધી હતી અને પાર્વતીએ ગણપતિને લાડુ આપ્યો, કારણ કે માતા પિતાની પ્રદક્ષિણા વધારે મહત્વપૂર્ણ છે અને આથી ગણપતિને મોદક પ્રિય માનવામાં આવે છે અને તેમના સાથે જ તેમને પ્રસાદમાં લાડુ પણ આપવામાં આવે છે. તો ગણપતિ બાપા મોર્યા અગલે બરસ તું જલ્દી આના નારા સાથે આયોજિત ગણેશનું વિસર્જન પણ કરવામાં આવે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ દંતકથા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.